શું તમને ખબર છે, તમે UAN નંબર વગર પણ પીએફ બેલેન્સની જાણકારી મેળવી શકો છો? માત્ર કરો એક SMS અને સરળતાથી થઈ જશે તમારું કામ. પ્રોવિડન્ટ ફંડનું બેલેન્સ ચેક કરવું એ ખૂબ જ સરળ છે, પરંતુ જો તમે UAN number ભૂલી ગયા હોવ અને તમે પીએફ ચેક કરવા માંગો છો, તો આ પણ ખૂબ જ સરળતાથી તમે કરી શકો છો. દરેક કર્મચારીએ પીએફનું બેલેન્સ ચેક કરવું ખૂબ જ જરૂરી ભર્યું છે, કારણ કે તે બતાવે છે કે તેના ખાતામાં કેટલા રૂપિયા જમા થયા છે. પીએફ એટલે પ્રોવિડન્ટ ફંડ, જે તમારા પગારમાંથી કાપવામાં આવે છે અને પછી તેટલી રકમ કંપની દ્વારા તમારા પીએફ ખાતામાં જમા થતી હોય છે. UAN નંબરનો ઉપયોગ કરીને તમે જાણી શકો છો કે તમારા પીએફ ફંડમાં કેટલું બેલેન્સ છે. જો કે ઘણીવાર તમે તમારો UAN number ભૂલી જાઓ છો. આવી સ્થિતિમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે સરળતાથી તમારું PF balance જાણી શકો છો અને આ બધી જ વિગતો તમારા મોબાઈલ પર SMS દ્વારા આવે છે. તેના માટે તમારે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પરથી 7738299899 આ નંબર ઉપર ટેક્સ્ટ મેસેજ મોકલવો પડશે. આ માટે તમારે કેટલાક સ્ટેપ્સને ફોલો કરવા પડશે. મેસેજમાં EPFOHO UAN કેપિટલમાં લખો. તમારી પસંદગીની ભાષા માટેનો ભાષા કોડ લખો. 7738299899 આ નંબર ઉપર તમે તેને મેસેજ તરીકે મોકલો. મેસેજ મોકલ્યા પછી તમને તમારા PF balance ધરાવતો SMS પ્રાપ્ત થશે. શરત માત્ર એટલી છે કે તમારો મોબાઈલ નંબર તમારા પીએફ ખાતામાં નોંધાયેલો હોવો જોઈએ. પીએફમાંથી પૈસા ઉપાડવા માટે કર્મચારીની ઉંમર 58 વર્ષની હોવી જોઈએ. કર્મચારીએ ઓછામાં ઓછા 5 વર્ષ સુધી પીએફમાં યોગદાન આપેલું હોવું જોઈએ. પીએફમાંથી ઉપાડ માટે કર્મચારી ઓનલાઈન અથવા ઓફલાઈન અરજી કરી શકે. પીએફ ઉપાડ કરતી વખતે તમે ટેક્સ બ્રેક મેળવી શકો છો. જો કે તમે સતત 5 વર્ષ સુધી સેવા પ્રદાન કરી છે અને પછી ઉપાડ માટે અરજી કરી છે તો જ આ લાગુ પડે છે. વાસ્તવમાં આ તમારી કર બ્રેકેટને પણ નિર્ધારિત કરે છે જેની સાથે તમે છો. કૃપા કરીને નોંધ કરો કે જો તમે 5 વર્ષની સમાપ્તિ પહેલા પીએફ ઉપાડ કરી લો છો, તો તમારા પૈસા પર ટેક્સ અથવા ટીડીએસ લાગુ કરવામાં આવે છે. પીએફના ફાયદાઓ: કર્મચારીઓને નિવૃત્તિ પછી નાણાકીય સુરક્ષા પૂરી પાડે. પીએફમાં જમા રકમ પર વ્યાજ પણ મળે, જે નિવૃત્તિ પછી કર્મચારીના લાભમાં વધારો કરે. પીએફમાંથી ઉપાડ માટે કર્મચારીઓને ઓછા વ્યાજ દરે લોન પણ મળી શકે. નિવૃત્તિ પછી કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પ્રદાન. પીએફ ઉપાડ ક્લેમ ફોર્મ કર્મચારીની ઉંમર, ક્લેમનું કારણ અને રોજગારીની સ્થિતિ મુજબ અલગ હોય છે. આ ફોર્મને પેન્શન ફંડ અથવા પ્રોવિડન્ટ ફંડ પાછી ખેંચવા માટે સબમિટ કરવું આવશ્યક છે. નવા પીએફ ઉપાડના નિયમો પ્રભાવિત થાય તે પહેલા ફોર્મ 19, ફોર્મ 10C અને ફોર્મ 31 દ્વારા ઉપાડ તમે કરી શકો છો.